હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખજાનાનું અનબોક્સિંગ કરવાનું છે. તો ખજાનો હંમેશા ચાલો શરૂ કરીએ. એના લોક ખોલી નાખશું બધા. જોઈ શકો, આ પંખડી છે, નગરી સેપટ છે, આ એક સાઉન્ડ છે, આ કુલર બનાવેલું છે. બધું ભાંગી તૂટી ગયું છે, પહેલાંની વસ્તુ છે. આ સાઉન્ડ, આ એક મોટર છે, મોબાઈલનું બોક્સ, જીવો વોરણ છે, કેટલી વસ્તુ, વાયરિંગ, બોક્સમાં બધી આઈટમ છે. ઇલેક્ટ્રિક ડીસી મોટર પણ છે, બાર વોટ ડીસી મોટર. એક પંખી છે, ટેપ પટ્ટી છે, આ બધું વધારાની વસ્તુ છે. સાઉન્ડ ઇન્સ્પ્રેટ. વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો એટલે લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને આજનો વીડિયો અહીંયા લગીન.